चलिए शुरू करते हैं।
આ તો અને કોઈ તાવ આવ્યો નહીં, ધતિંગ કરે છે. Jio રિચાર્જ પડે છે ને એટલે Jio રિચાર્જ નો ભાવ વધી ગયો છે, 204 રૂપિયા છે પરા છે. અમને પાદરો રિચાર્જ કરો, પાદરા ઊભા થાય છે પરા. ફોનમાં મોટો ગાલ છે પરું પાદરો. મારું કેવું માનો ને તો હમણાં મહિને ભર રિચાર્જ નહીં કરાવો, 100 બેડી પડી રહી, ચલા દાડા પડી રહ્યા છે.
બાપુ, ગજબ થઈ ગયો બાપુ.
શું થયું?
બાપુ, Jio રિચાર્જ વધી ગયું, 204 રૂપિયા છે. આપણો નર્ધન થઈ જવાના છે ઓનના વરમાં તો.
એટલે એ તું શું કહે છે? પણ મારા કવરેજ તો હાલતાય નહીં, રિચાર્જના પૈસા વધારે વધારે કરાય છે. એમ સા 12 વાગ્યા તો ઊંઘતા નહીં, ઊંઘ નહીં આવતી કે શું?
ભયા, ઊંઘ તો આવે છે પણ ફોનમાં રિચાર્જ થઈ રહ્યું છે ને કદી સુધી ફોન ગોકાવતા હોય. કરાવો તો 204 રૂપિયા લે.
તમારે તો Jio ટાવર જ આવતો ને, અમારા ગામમાં તો એરટેલમાં પાંચ પાંચ થોભલા આવે.
અરે વાહ રે, તમારા ગોમના એરટેલના ટાવરના ધોંભલા, બે ચાર ધોંભલા અમારે અહીં જીઓના છોડો. અમારે તો ગતું ટાવર જ હળગતા નહીં. એમને એમ ડબલા લઈને ફરા તો અમીએ કોક દાડો પૂરું 1.5 જીબી નેટ બાળો.
એ ગોંડી, તારા ગયા પછી આ ઘાયલ ને
બેડો પાર થઈ ગયો, તારો પગત પનોતી હતો ભમરાળી. ઉબેડી ઉબેટ.